કોંગ્રેસના સિનિયર ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જે કીધું તે સત્ય છે અને અમે કોંગ્રેસના તમામ નેતાઓ, તમામ ધારાસભ્યો એમની સાથે છીએ. વરિષ્ઠ ધારાસભ્ય કોંગ્રેસના ઇમરાન ખેડાવાલા, તેમણે આ પ્રતિક્રિયા આપી છે. હાલ આપણે જાણીએ છીએ, ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યા છે અને તેમાં પ્રતિક્રિયા આપતા કોંગ્રેસના વરિષ્ઠ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કહ્યું કે તેમણે જે કહ્યું એ સત્ય છે. સરકાર દારૂ અને ડ્રગ્સનું દૂષણ ડામવામાં સતત નિષ્ફળ સાબિત થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં તેલ રેડાયું છે અને એટલે આ આંદોલન ઊભું કરવામાં આવ્યું છે.
નહીં, જે પ્રમાણે જિગ્નેશ મેવાણીએ જે વાત કરી છે એ સમગ્ર Gujarat ની કોંગ્રેસ પાર્ટીના તમામ નેતાઓ, તમામ કાર્યકરો એમના સાથે છે. જે પ્રમાણે જ્યારે વાત હોય, જે પ્રમાણે જિગ્નેશભાઈ જે વાત કરી છે એ વાતના અંદર ચોક્કસ હું સમજુ છું સાચી વાત, અને જે સાચી વાત એમણે કરી છે ત્યારે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું હોય અને જે પ્રમાણે એક આંદોલન અલગ જાતનું ઊભું કરવાની કોશિશ કરતા હોય, તો હવે પ્રજા પણ સારી રીતે સમજી ચૂકી છે Gujarat ની કે આ ખાલી હવાતિયા મારી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના લોકો. અને જે જે પોલીસ પરિવારના નામે જે પ્રમાણે જિગ્નેશભાઈ પર જે સમજો આક્રોશ કરાવી રહ્યા છે એ પણ હવે પ્રજા સારી રીતે જાણી રહી છે. એટલે હું સમજુ છું કે જિગ્નેશ મેવાણી મારા સાથી ધારાસભ્ય છે, વિધાનસભાના અંદર અમે સાથે જ બેસીએ છીએ અને જે કરી રહ્યા છે તે ડ્રગ્સ અને દારૂના અડ્ડા ચાલી રહ્યા હોય ત્યારે તે બોલતા હોય ત્યારે હું સમજુ છું ચોક્કસ એમના પાસે તથ્ય અને પુરાવાના આધારે બોલતા હોય છે, તેઓ ખૂબ અભ્યાસુ છે. એટલે જે પ્રમાણે જે જે એમણે વાત કરી છે સમગ્ર કોંગ્રેસ પરિવાર જિગ્નેશ મેવાણીના સાથે છે.
આપના સાથી રહી ચૂક્યા છે એવા જવાહર ચાવડા, પૂર્વ મંત્રી પણ ભાજપમાં રહે, તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે ભાજપમાં પેપર લીક થવાની ઘટનાઓ વધી રહી છે, બેરોજગારી વધી રહી છે. શું માનો?
નહીં, ચોક્કસ જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનું શાસન ત્રીસ વર્ષથી Gujarat ના અંદર છે, Gujarat ના અંદર જે પ્રમાણે જે ઘટનાઓ બનતી રહી છે તે સમગ્ર આપના મીડિયાના માધ્યમથી, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી કે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને આમ વાત પહોંચે છે કે જે પ્રમાણે Gujarat ના અંદર જે અત્યારે ઘટનાઓ બનતી હોય, જ્યારે પેપર લીક થવાની ઘટના હોય કે જે મોટા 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 પ્રમાણમાં કન્ટેનરો આવીને ડ્રગ્સ પોર્ટના ઉપર ઉતરતા હોય, જે આજે બેરોજગારી વધી હોય, જે પ્રમાણે આજે Gujarat ના અંદર કોઈ જગ્યાએ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિની વાત હોય તો દરેક એવા ઇસ્યુ છે, મોંઘવારીના ઇસ્યુ છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, મગફળી લઈને જ્યારે ખેડૂત એના યાર્ડમાં જાય છે ત્યારે એને કોઈ એને ખરીદવાવાળું નથી હોતું, એ પ્રમાણેની ઘણી બધી સમસ્યાઓ છે. આ સમસ્યાઓને વાચા આપવા માટે જ અમારી આક્રોશ યાત્રા પણ ચાલી રહી છે અને આજે જે સરની પ્રક્રિયા છે એના અંદર પણ અમે એ જ કહીએ છીએ કે લોકોને જાગૃત કરવા માટે આજે અમે સમગ્ર Vadodara શહેર અને Vadodara જિલ્લાના તમામ લોકો, તમામ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો આજે અહીંયા ભેગા થયા છે અને સરની જે પ્રક્રિયા છે, એસઆઈઆરની જે પ્રક્રિયા છે એના માટેની અમે માર્ગદર્શન લોકોને આપીશું અને આ ફોર્મ ભરવા સૌના માટે જરૂરી છે, મારા માટે બી જરૂરી છે. એટલે તમામ લોકોને અમે એ જ અપીલ કરવા આવ્યા છે કે સરની પ્રક્રિયા પૂરી કરો.